આમાં તથ્ય વિનાના આક્ષેપો છે. આ એક હેઝા ક્લિન બાયોમેડિકલ વેસ્ટ છે. આ લોકો જાતે કહે છે કે 11 11 વર્ષથી અમે ઝઝૂમ્યા તો યુનિટ ચાલુ છે. એમને એમ યુનિટ ચાલુ ના હોય. નોર્મ્સ બધે એ લોકો કહે છે કે આ યુનિટ જે.ડી. પટેલ ગેરકાયદેસર ચલાવી રહ્યા છે. 11 વર્ષ સુધી કોઈ વસ્તુ ગેરકાયદેસર ના ચાલે. જીપીસીબીના નોર્મ્સ પ્રમાણે આગળ ગયા છે. જીપીસીબીએ અમારું ક્લોઝર હટાવી દીધું છે. જીપીસીબીએ અમારું ઓથોરાઇઝેશન આપ્યું છે, રિવોક ઉઠાવી લીધું છે. પછી અમારું રેગ્યુલર યુનિટ ચાલુ જ છે, આમ બંધ છે જ નહીં અમારું યુનિટ આમ. અને કશું જ એવું કંઈ છે ને કે ગેરકાયદેસર. બીજું, આ યુનિટ આપણે લોકલાડીલા પ્રાઇમ મિનિસ્ટર શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના સફાઈ અભિયાનનો એક સારો એવો મહત્ત્વનો ભાગ ભજવે છે આ યુનિટ. એટલે એમાં જો આવા લોકો રોડા નાખે તો સરકારશ્રીને હું નમ્ર અરજ કરું છું, વિનંતી કરું છું કે આવા લોકો આગળ સ્ટેપ લેવા જ જોઈએ, તો ફરી આવી પ્રયત્ન ના કરે આવું બંધ રોડા નાખવાના. આ એક સારી વસ્તુ છે. બીજું, હું એઝ એ ડૉક્ટર તરીકે જાતે જો મારા યુનિટમાં આવતો હોય અને નુકસાન થતું હોય તો હું ના આવું. તો એ વસ્તુ કે અમે લોકોના નુકસાન થયું એવું કરીએ જ નહીં ક્યારે આમ. અને આ વસ્તુ જીપીસીબીએ એનઓસી એમને એમ ના આપે, consent to establish, consent to operate કર્યા પછી જ અમે ચાલુ કરીએ. એટલે આ એકદમ તથ્ય વિહોણા છે. એ લોકોને દુખે છે પેટમાં ને માથું કૂટે છે. એટલે કંઈ છે જ નહીં કે એ લોકોનો શું ઇન્ટેન્સ છે એ જ ખબર નથી પડતી કે ભાઈ વિરોધ શા માટે કરો તમે લોકો આમ. અને આ વસ્તુ નેસેસરી છે, જરૂરી છે આમ.
અગાઉ પંચાયતે મંજૂરી આપી હતી આ અંગેની? કયા કયા વિભાગે મંજૂરી આપી?
મને પહેલાં પહેલું તો 2013માં આ લોકોએ કે આ યુનિટથી અમને કોઈ વાંધો વિરોધ નથી, ગ્રામ પંચાયતના સહી સિક્કા કરીને મને લેટર પેપર આપ્યું છે. બીજું, 500 મીટરની ત્રિજ્યામાં દૂર છે આ યુનિટ કે 500 મીટરના અંતરમાં છે, એ પણ એમને સર્ટિફિકેટ આપ્યું છે. અને ત્યાર પછી મેં જીપીસીબીની જે કાર્યવાહી છે એને કરવાની પ્રોસિજર છે જે છે વગેરે વગેરે, કે બધા ઇન્સ્ટ્રુમેન્ટ ફિટ કરવા. પછી જીપીસીબીની ટીમ આવીને મને એનઓસી આપ્યું છે અને પછી કન્સાઇન ટુ એસ્ટાબ્લિશ કર્યું મેં, પછી કન્સાઇન ટુ ઓપરેટનું મને એ લોકોએ સીસી આપ્યું છે અને પછી મેં યુનિટ ચાલુ કર્યું. પણ વચ્ચે ગામના વિરોધના લીધે ક્લોઝર આવ્યું હતું. આજની તારીખમાં ક્લોઝર પણ હટી ગયું છે, ઓથોરાઇઝેશન પણ થઈ ગયું છે અને મારું યુનિટ રેગ્યુલર ચાલુ છે.
આખા ગામનો વિરોધ નથી ટૂંકમાં?
ગામનો કોઈ છે જ નહીં, ગણ્યા ગાંઠા લોકોનો વિરોધ છે ને ખોટી રીતે વિરોધ કરે છે. મેં કહ્યું એ રીતે કે એમનો શું ઇન્ટેન્સ એ જ ખબર નથી આમ. બાકી આ વસ્તુ મેં આપણા લોકલાડીલા નરેન્દ્રભાઈ મોદી સાહેબના સફાઈમાં બહુ સારો મહત્ત્વનો ભાગ ભજવે છે આ યુનિટ. અને આ યુનિટ તો આવા તો રહેવા જ જોઈએ. અમે હેઝર્ડિયસ વસ્તુનો નાશ કરીએ છીએ કે એનાથી કંઈ પ્રદૂષણ ફેલાવતા નથી. અમારી 100 ફૂટ ચીમની છે ને અમે જે અંદર સળગાઈએ છીએ એ કેટલી જગ્યાએથી ધુમાડો પાસ થાય છે અને એને ખાલી સ્મોક સ્મોક ચીમનીમાં નીકળે, એટલે એનાથી કંઈ નુકસાન છે જ નહીં આમ. અત્યારે એ લોકો એવું કહે છે કે ભાઈ એની વાસ આવે છે, એ આવે છે. અત્યારે તમે અહીંયા ઊભા છો, કોઈ જગ્યાએ કોઈ સ્મેલ આવે છે અહીંયા અંતર? બરોબર? એટલે અમારો સ્ટાફ અહીં પલાઠીવાળી નીચે બેસીને લંચ કરે છે. ખુદ કોઈ માસ્ક પહેરતો નથી આમ, કોઈ સ્મેલ નથી આવતી આમ. ખુદ જીપીસીબીની ટીમ કબૂલે છે કે સાહેબ તમે આ પ્લાન એક ફાર્મ હાઉસ જેવું બનાવ્યું છે આમ, એટલો ક્લીન ને એટલો ને. બીજું, બીજા બધા બાયોમેડિકલ, અમારા બાયોમેડિકલમાં ગ્રીન ઝોન એટલો લીધો છે કે 18થી 20 હજાર નીલગિરીના પ્લાન છે, એ 50-50 ફૂટ ઊંચા છે આમ. એટલે ત્યાંથી જ ખબર પડે કે ભાઈ અમે નોર્મ્સ કેવી રીતે એનું પાલન કરી રહ્યા છે. અને જેમ જીપીસીબી અહીંયા વિઝિટ આવશે, અમને જે જે સજેશન કરશે એ કરવા અમે એગ્રી છે, આમ સવાલ જ નથી આમ.
કુસુમભાઈ, તમે જે આક્ષેપો કરી રહ્યા છે, પાયા વિહોણા જેવું જણાવો છો, તમારું શું કહેવું?
જે.ડી. પટેલ જે પાયા વિહોણા આક્ષેપ કરે છે અને એવું કહે છે કે એને જે પરમિશન લઈ અને આ બધી વસ્તુઓ કરી છે, તો હું ખાસ જાણવા માગું છું કે જીપીસીબીના જ રિપોર્ટમાં છે અને એમને જીપીસીબીએ જ ક્લોઝર નોટિસ આપી છે અને એમના જ નોર્મ્સમાં છે કે 240 મીટરની ત્રિજ્યામાં રહેણાંક વિસ્તાર છે, જે શ્રીજી સોસાયટી, અમારું રણછોડજી મંદિર કે 150થી 200 વર્ષ જૂનું મંદિર છે, પાણીની ટાંકી 1965માં થયેલી છે. તો આ બધી વસ્તુઓ 50 50 60 વર્ષ, 150 150 વર્ષ જૂની છે, તેમ છતાં પણ જીપીસીબીએ આ પરમિશન એમના જ નિયમો વિરુદ્ધ આપી છે.
તો 10થી 11 વર્ષથી આ ચાલે છે યુનિટ, બરાબર?
હા,
તો અત્યાર સુધી કેમ બંધ ના થયું?
2013થી અમે ગ્રામજનો આની પાછળ આંદોલન કરી રહ્યા છે. બંધ એટલા માટે નહીં થયું કે કોઈ રાજકીય વગ છે એની, કાં તો જીપીસીબીમાં કોઈ અધિકારી એની તરફેણ કરતો હોય અમને એવું લાગે છે, એના લીધે આ વસ્તુ બંધ નહીં થયું, જે તદ્દન ખોટી છે.
તો એ તો એવું કે આ તમામ વસ્તુ નીતિ નિયમથી ચાલે છે.
નીતિ નિયમથી ચાલતી હોય તો છેલ્લા 11 વર્ષમાં 40 40 વર્ષ ઇન્સ્પેક્શન થયું અને દરેક ઇન્સ્પેક્શનમાં એ ફેલ ગયો છે. તો એને કહો કે એના જે ઇન્સ્પેક્શન થયું તો એનો રિપોર્ટ તમને પોઝિટિવ રિપોર્ટ આવ્યો હોય તો અમને બતાડે. જીપીસીબી પણ અમે એ લોકોને આરટીઆઈ કરી, અમને કોઈ જવાબ નથી આપતા એ રિપોર્ટનો.
2013માં પંચાયત દ્વારા એનઓસી આપવામાં આવી હતી.
2013માં જ્યારે તલાટી, જે તે તલાટીએ એવો દાખલો ખાલી આપી દીધો કે 500 મીટરની ત્રિજ્યામાં કોઈ પણ રહેણાંક વિસ્તાર નથી, પણ એ પૈસાના વહીવટથી તાત્કાલિક ધોરણે જ્યારે ખબર પડી ત્યારે ગ્રામ સભા બોલાવી, એ ઠરાવ તાત્કાલિક ધોરણે કેન્સલ કર્યો અને તરત ને તરત એ તલાટીની બદલી કરી અને એ વસ્તુ ત્યારે ને ત્યારે જ અમે રોકી રાખેલી. પણ એ તલાટીએ જે તે પૈસા લઈ આ એનઓસી આપ્યું, એના આધારે આ વસ્તુ થઈ છે. એમાં પંચાયત કે કોઈ બીજા કોઈ માણસનો આમાં ઇન્વોલ્વમેન્ટ નથી, ખાલી તલાટીનો જ ઇન્વોલ્વમેન્ટ છે.
હવે શું કરશો?
હવે જો આ વસ્તુ બંધ નહીં થાય તો અમે આનાથી ઉગ્ર આંદોલન કરીશું.
ગાંધીનગર તમે રજૂઆત કરવા ગયેલા?
ગાંધીનગર આવેદનપત્ર આપવા ગયેલા, જીપીસીબીના ચેરમેને કીધું છે અમે યોગ્ય પગલાં લઈશું અને નોન કમ્પ્લાયન્સ હશે તો ફરીથી ક્લોઝર નોટિસ આપી અને યુનિટ બંધ કરાવીશું.